નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. હવે Flipkartથી પણ પૈસા થશે ટ્રાન્સફર, Byjusના કર્મચારીઓને રાહત. આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. હવે તમે ફ્લિપકાર્ટના UPIથી પણ પેમેન્ટ કરી શકશો. ફ્લિપકાર્ટે તેની નવી પેમેન્ટ સેવા Flipkart UPI સેવા શરૂ કરી છે. આ સર્વિસ મારફતે ફ્લિપકાર્ટ Amazon Pay, Paytm અને અન્ય UPI આધારિત એપ સામે મોટી સ્પર્ધા કરશે. આ UPI સેવાથી યુઝર્સ ઈ કોમર્સ પ્લેટફોર્મ પર ઓનલાઈન પેમેન્ટ કરવાની સાથે સાથે સ્થાનિક વેન્ડર્સ, મિત્રો અને પરિવારને UPI આઈડી, ફોન નંબર અને ક્યુઆર કોડ દ્વારા પેમેન્ટ પણ કરી શકશે. આ ઉપરાંત Flipkart UPIથી યુઝર્સ બિલ પેમેન્ટ પણ કરી શકશે. ફ્લિપકાર્ટ તેના ગ્રાહકોને super coins, cashback, milestone benefits અને બ્રાન્ડ વાઉચર્સ જેવા લોયલ્ટી લાભ પણ આપશે. રોકડની તંગીનો સામનો કરી રહેલી એડટેક કંપની Byjusના કર્મચારીઓએ ફેબ્રુઆરીના પગાર માટે દસ માર્ચ સુધી રાહ જોવી પડશે. કંપનીના ફાઉન્ડર અને સીઈઓ બાયજુ રવિન્દ્રને કર્મચારીઓને લખેલા પત્રમાં આ માહિતી આપી છે. બાયજુ રવિન્દ્રને કર્મચારીઓને જણાવ્યું છે કે અમારા એકસો પચાસથી વધુ રોકાણકારોના ગ્રુપમાંથી ચાર રોકાણકારો લોઅર લેવલ સુધી ઘટી ગયા છે, જેના કારણે અમે તમને પગાર ચૂકવી શકતા નથી. અમે પગાર ચૂકવવા માટે જ રાઇટ્સ ઇસ્યુ દ્વારા ફંડ એકત્રિત કર્યું હતું, પરંતુ તે રોકાણકારો સાથે ચાલી રહેલા કાયદાકીય વિવાદને કારણે એક અલગ ખાતામાં બંધ છે. કેન્દ્ર સરકારના વાંધા બાદ ગૂગલે શનિવારે પ્લે સ્ટોર પરથી હટાવેલી દસ ભારતીય કંપનીઓની એપ્સને ફરીથી રિસ્ટોર કરી દીધી છે. આ પહેલા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે ઇન એપ પેમેન્ટના કિસ્સામાં ગૂગલને ભારતીય એપ્લિકેશનનું ડિલિસ્ટિંગ કરવાની મંજૂરી ન આપી શકાય. હકીકતમાં ગૂગલે એપ બિલિંગ પોલિસીને ટાંકીને શુક્રવારે દસ કંપનીઓની એપ્સને પ્લે સ્ટોરથી ડિલીટ કરી દીધી હતી. ગૂગલે કહ્યું હતું કે જે એપ્સને દૂર કરવામાં આવી હતી તેમને ત્રણ વર્ષનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ તેમણે પોલિસીને માનવાનો ઇનકાર કર્યો હતો. જો તમે આસામ અને મેઘાલયના લીલાછમ પ્રદેશોની મુલાકાત લેવાનું આયોજન કરી રહ્યા છો તો irctc કોઇમ્બતુરથી નોર્થ ઇસ્ટ માટે ખાસ પેકેજ લાવ્યું છે, જેનું નામ છે આસામ મેઘાલય ઇન્ટુ કોઇમ્બતુર પેકેજ. આમાં તમને ગુવાહાટી, શિલોંગ અને કાઝીરંગા ફરવાની તક મળશે. આમાં તમને કોઇમ્બતુર અને ગુવાહાટી ફ્લાઇટની રિટર્ન ટિકિટ મળશે. આ પેકેજમાં તમને ચેરાપુંજી, માવલીનોંગ, કાઝીરંગા જેવા સ્થળોની મુલાકાત લેવાની તક મળશે. પેકેજમાં તમને હોટલમાં છ રાત રોકાવાની તક મળી રહી છે, જેમાં ગ્રાહકોને બ્રેકફાસ્ટ અને ડિનરની સુવિધા પણ મળી રહી છે. આ પેકેજમાં પ્રવાસીઓને સમગ્ર પ્રવાસ દરમિયાન એસી કાર કે કેબની સુવિધા મળશે. જો આ પેકેજની કિંમતની વાત કરીએ તો સિંગલ ઓક્યુપન્સીમાં વ્યક્તિ દીઠ પાસઠ હજાર સાતસો સિત્તેર રૂપિયા, બે લોકો માટે સત્તાવન હજાર બસો સાહીઠ રૂપિયા અને ત્રણ લોકો માટે પંચાવન હજાર ચારસો ત્રીસ રૂપિયા ચૂકવવા પડશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.